આજે આપણે soyabean રાઇસ બનાવવાના છે. soyabean રાઇસ બનાવવા માટે soyabean આપણે 3-4 મિનિટ બાફી લીધા હતા મીઠું નાખીને સ્વાદ પ્રમાણે. પછી આપણે એમ બફાઈ ગયા પછી પાણી નીકાળીને આપણે બાઉલમાં લઈ લીધા છે અત્યારે. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. 1 ચમચી જેટલું આપણે મરચું નાખીશું આમાં. થોડી આપણે હળદર નાખીશું એમાં. અડધી ચમચી ધાણા જીરું નાખીશું આપણે. અને થોડો ગરમ મસાલો નાખીશું. અને આટલું આદુ અને લસણની પેસ્ટ છે. હવે આપણે એમાં કોર્નફ્લોર એડ કરીશું. હવે આને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું બધા મસાલાને. તમે જોવે તો તમારા મસાલા તમારી અકોર્ડિંગ વધારે નાખી શકો છો આમાં. આપણે મસાલા સારી રીતે મિક્સ કરી દીધા છે. હવે આપણે એને ફ્રાય કરીશું. ફ્રાય કરવા માટે આપણે તેલ લઈ લીધું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે હવે ફ્રાય કરીશું soyabeanને. અને આપણે હવે લો ફ્લેમમાં એકદમ કડક ક્રિસ્પી થવા દઈશું આને. હવે આપણે soyabeanને ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે એને તળવા દઈશું. આપણા soyabean થઈ ગયા છે. હવે આપણે એને એક બાઉલમાં નીકાળી દઈશું. soyabean રાઇસ બનાવવા માટે આપણે જે શાકભાજી અને સોસીસ લીધા છે આપણે અહીંયા છે ઝીણા સમારેલા ગાજર છે, કોબી છે, કેપ્સિકમ અને લીલી ડુંગળી છે અને આદુ લસણની પેસ્ટ છે. ડુંગળી ના ખાતા હોય તે તમે ના નાખો તો વાંધો નહીં. અને સોસીસમાં ગ્રીન ચીલી સોસ છે, સોયા સોસ છે અને રેડ ચીલી સોસ છે.
અને આ ભાત છે soyabean રાઇસ માટે. આ રાઈસ છે અને આપણે આમાં મીઠું નાખીને બાફેલા છે ભાત, એટલે મીઠું તમારે જોવે એટલું નાખી શકો છો તમે. તો હવે આપણે soyabean રાઇસ બનાવીશું. 2 ચમચી જેટલું આપણે તેલ નાખ્યું છે. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે. પહેલાં આપણે એમાં આદુ લસણની પેસ્ટ નાખીશું. હવે આપણે એમાં કેપ્સિકમ નાખી દઈશું. કેપ્સિકમને આપણે એકદમ સરસ રીતે થવા દઈશું. આપણા કેપ્સિકમ થઈ ગયા છે. હવે આપણે એમાં ગાજર એડ કરીશું. ગાજરને બી આપણે થવા દઈશું 2-3 મિનિટ. અને શાકભાજીને થોડી અધકચરી રાખજો, એટલે ખાવામાં ટેસ્ટ સારો આવશે. ગાજર બી થઈ ગયા છે. હવે આપણે આમાં લીલી ડુંગળી એડ કરીશું. લીલી ડુંગળી બી થઈ ગઈ છે. હવે આપણે એમાં કોબી એડ કરીશું. આ બધા શાકભાજીને 1 મિનિટ માટે થવા દઈશું આપણે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે શાકભાજી થઈ ગયા છે. હવે આપણે એમાં સોસીસ એડ કરીશું. આપણે સોયા સોસ નાખીશું, green chilli sauce, red chilli sauce, હવે બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં ટમેટો કેચઅપ એડ કરીશું. હવે આપણું શાકભાજી થઈ ગયું છે રેડી. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. પહેલાં થોડું સ્વાદ પ્રમાણે મરચું નાખીશું આપણે. થોડો કોરિએન્ડર પાવડર, મતલબ ધાણા જીરું નાખીશું. હવે આ બધાને આપણે સારી સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં રાઈસ એડ કરીશું. હવે રાઈસને આપણે મિક્સ કરી લઈશું. રાઈસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે એમાં જે ફ્રાય કરેલા સોયાબીન હતા એ આપણે એમાં એડ કરીશું. હવે આપણે એને મિક્સ કરી લઈશું. આપણે સારી રીતે આને મિક્સ કરી લીધું છે. આપણે હવે સોયાબીન રાઈસ રેડી થઈ ગયા છે. આપણે જોઈ શકીએ છીએ કે આપણા soyabean ફ્રાઈડ રાઈસ રેડી થઈ ગયા છે. તમે અમારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.